Jungle. Audio Jungle.
B Buzz Media એનું ભવ્ય પદાર્પણ, ભરૂચથી શરૂ થયો નવો અધ્યાય. છેલ્લા એક દાયકાથી વધુ સમયથી યુનાઇટેડ કિંગડમમાં સફળતાપૂર્વક કાર્યરત, વૈશ્વિક સમુદાયોને જોડતું શક્તિશાળી ઇલેક્ટ્રોનિક મીડિયા પ્લેટફોર્મ B Buzz Media UK એ હવે ભારતમાં પોતાના પગ જમાવ્યા છે. યુ.કે. સહિત 12થી વધુ દેશોમાં પોતાનું પ્રસારણ ધરાવતા આ મીડિયા સામ્રાજ્યનું ભારતીય અવતાર B Buzz Media એનું ભવ્ય લોન્ચિંગ 17 જાન્યુઆરી, 2026ના રોજ ભરૂચની હોટેલ રીજન્ટ સેન્ટ્રલ ખાતે સાંજે 4 વાગ્યે યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત પવિત્ર કુરાનની તિલાવતથી મહંમદ ઇકબાલ ભૂતા દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ પૂજા કાયસ્થે પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ B Buzz Media એના બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ, ગુજરાત ટુડેના તંત્રી તથા પ્રખર લેખક અઝીઝ ટંકારવીએ મહાનુભાવોને આવકારી ઇલેક્ટ્રોનિક મીડિયા પ્લેટફોર્મ અંગે વિસ્તૃત વાત કરી હતી. ત્યારબાદ બી બઝના એડિટર ઇન ચીફ ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા (ઉર્ફ ટંકારવી) એ B Buzz UK અને એના વિઝન, ઉદ્દેશો અને ભવિષ્યની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. યુ.કે., ભારત અને વૈશ્વિક સ્તરે એક સમાવેશી, સશક્ત અને જોડાણકારી મીડિયા પ્લેટફોર્મ તરીકે ઉભરી આવવું, જે સમુદાયોને સશક્ત બનાવે, તેમના અવાજને વેગ આપે અને વૈશ્વિક સ્તરે એકબીજા સાથે જોડે. વ્યક્તિગત તેમજ સામુદાયિક સશક્તિકરણ, તળિયાના વર્ગોની વાતો, પ્રતિભા અને દ્રષ્ટિકોણને પ્લેટફોર્મ આપવું, સાંસ્કૃતિક વારસો, હેરિટેજ અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન, સરહદો પાર સહિયારા મૂલ્યો, નવીનતા અને પરસ્પર સમજણને પ્રોત્સાહન આપવું. એક વિશ્વસનીય, નિષ્પક્ષ અને સમુદાય કેન્દ્રિત મીડિયા પ્લેટફોર્મ બનાવવું, જે સંસ્કૃતિઓને જોડે, અંતર દૂર કરે, હકારાત્મક કહાનીઓ, રોલ મોડલ્સ અને પરિવર્તનકારી વિચારો દ્વારા વિશ્વને પ્રેરણા આપે. અમારા મૂળભૂત મૂલ્યો, આચાર નીતિ: ચોકસાઈ, નિષ્પક્ષતા, જવાબદારી, સ્વતંત્રતા અને માનવતા. લોન્ચિંગની સાથે જ B Buzz Media એ શિક્ષણ, આરોગ્ય, ઔદ્યોગિક, સામાજિક, રમતગમત, સમાજસેવા અને રાજકીય ક્ષેત્રે અગ્રણી યોગદાન આપનાર સંસ્થાઓ તથા વ્યક્તિઓને પુરસ્કારો દ્વારા સન્માનિત કરવાની પરંપરા શરૂ કરી દીધી છે. B Buzz Media, માત્ર મીડિયા નહીં, એક સશક્તિકરણની ચળવળ. આવો, આપણે સાથે મળીને વધુ સુંદર, વધુ જોડાયેલું અને વધુ પ્રેરણાદાયી વિશ્વનું નિર્માણ કરીએ. આ ભવ્ય કાર્યક્રમમાં હજ કમિટીના ચેરમેન સુફી મહેબૂબ અલી બાવા, કે.
પી ગ્રુપ એન્ડ કંપનીઝના અફવાન ડો. ફારૂકભાઈ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, સફળ બિઝનેસમેન આદમ સાહેબ લાલી ટંકારવી અને સાલિયા સાહેબ, કિરણભાઈ મજમુદાર, સલીમ અમદાવાદી, ડબલ્યુબીવીએફ ઇન્ડિયા ચેપ્ટરના પ્રમુખ નાસિર પટેલ ઉપરાંત જુદા જુદા ક્ષેત્રના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. B Buzz Media UK તરફથી ફારૂકભાઈ ફાઉન્ડર, સીઈઓ અને પ્રોડ્યુસર અને ઇમ્તિયાઝ પટેલ B Buzz Media UKના એડિટર ઇન chief Bharat દેશમાં B Buzz Media Indiaના વિમોચન માટે ખાસ આવેલા છે. રિપોર્ટ, પાલેજ ન્યૂઝ ગુજરાતી.